જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મનની ભિક્ષા. એક વખત એક સાધુ ભિક્ષા માટે નીકળ્યા. એક ઘરેથી બીજા ઘરે એ ભિક્ષા માગે છે અને આગળ વધે છે. એક વખત એક ગૃહસ્થના ઘરે જાય છે. તે વખતે ગૃહસ્થ ઘરે હાજર ન હતા. તેમની પત્ની ત્યાં હાજર હતી, પરંતુ એ આરામ ઉપર હતી. આળસને કારણે એ ઊભી ન થઈ અને ભિક્ષા ન આપી. સાધુ ત્યાંથી નીકળી જાય છે. એ જ સમયે પેલા ગૃહસ્થ શેરીની અંદર આવે છે. ગૃહ સાધુ એમના ઘરેથી નીકળ્યા હતા અને થોડાક આગળ આવ્યા એટલે ગૃહસ્થએ પૂછ્યું, કેમ છો સાધુ મહારાજ, મારા ઘરે ગયા હતા? સાધુ કે હા, ગયો હતો ને. ભિક્ષા મળે કે કેમ? હા, મળી ગયો ભિક્ષા. હા પાડી અને સાધુ આગળ જતા રહ્યા. ગૃહસ્થ ખુશ થયા, કાંઈ વાંધો નહીં, ભિક્ષા તો મળી ગઈ. ઘરે આવી તેમની પત્નીને પૂછ્યું કે આજે સાધુ મહારાજ આવ્યા હતા? હા, આવ્યા હતા ને. તે એને ભિક્ષા આપી? ના. કેમ? હું કામમાં હતી અને આળસને કારણે હું ઊભી ન થઈ અને એ ભિક્ષા લીધા વિના જતા રહ્યા. પેલા ગૃહસ્થને નવાઈ લાગી કે પેલા સાધુએ હા પાડી કે એને ભિક્ષા મળી ગઈ છે, આ તો પૂછવું પડશે. બીજા દિવસે સાધુ મહારાજ ભિક્ષા લેવા માટે આવે છે અને પેલા ગૃહસ્થ તેમને ભિક્ષા આપે છે. ભિક્ષા લઈને સાધુ ચાલતા થાય છે એટલે ગૃહસ્થ પૂછે છે, ગઈકાલે તમે આવ્યા ત્યારે તમને ભિક્ષા મળી હતી? હા, એ કે મળી હતી ને. તો મારી પત્ની ના પડે છે કે ભિક્ષા મળી, મેં આપી નહોતી અને તમે કહો છો મને મળી ગઈ, તો હું કઈ રીતે માનું? એ કે જવા દો ને વાત, કંઈ કહેવા જેવું નથી એમ. એટલે પેલા ગૃહસ્થ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા અને જીદ કરી કે તમે વાત કરો કે તમે ભિક્ષા મળી નથી છતાં હા કેમ પાડી? ત્યારે ખૂબ જીદ કરી. ત્યાં પેલા સાધુએ કહ્યું કે સાંભળો ગૃહસ્થ, મારા ગુરુજીએ મને આ શિક્ષા આપી છે કે જ્યારે તું ભિક્ષા માગવા નીકળ અને કોઈ ગૃહસ્થ તમને જે કંઈ આપે એ તારે લઈ લેવાનું છે. તો કોઈ ગૃહસ્થ મને ઘઉં, ચોખા, ડાંગર આપે તો એ લઈ લઉં છું. કોઈ ભિક્ષા ન પણ આપે તો ક્યારેક મને નફરત આપે, અપમાન આપે, ક્રોધ આપે, આળસ આપે, નિંદા આપે, આવું આપે તો એ પણ મારે લઈ લેવાનું છે. જે મને ભિક્ષામાં લોટ કે અનાજ કે એવું કંઈ મળે છે એ મારા શરીર માટે છે, અને જે અપમાન, ક્રોધ, નિંદા, ભય આ બધું જે મળે છે એ ભિક્ષા મારા મન માટે છે. જે ઘરેથી મને ભિક્ષામાં અન્ન નથી મળતું એ ઘરે તો મને વધારે સારી શિક્ષા અને ભિક્ષા મળે છે, કારણ કે એનાથી મારું મન ઘડાય છે. ક્યારેક કોઈ ખીજાઈ જાય, ક્યારેક મારું અપમાન કરે અને હું ગુસ્સે થઈ જાઉં તો સાધુમાં અને ગૃહસ્થમાં ફેર શું? એટલા માટે તમે મને કહ્યું ભિક્ષા મળી ગઈ, તો મેં કીધું હા મળી ગઈ. ત્યારે મને મનની ભિક્ષા મળી હતી, ભલે મને અનાજ ન મળ્યું હોય. પેલા ગૃહસ્થ પેલા સંતને જોતા જ રહી ગયા કે અદ્ભુત આ સાધુ છે, એના ગુરુને પણ વંદન કરવાનું મન થાય છે કે જ્યારે ભિક્ષા નથી મળતી છતાં પણ ચિંતા નથી અને એમાં પણ શીખવા કંઈક મળ્યું છે એ સંતોષ સાથે એ નીકળી જાય છે. આમ મનની ભિક્ષા પણ આપણા માટે ખૂબ જરૂરી બની જતી હોય છે.